શહેરના એકતાનગરમાં બે કોમ વચ્ચે ઘર્ષણ બાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વડોદરામાં થતા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની માંગણી કરી છે. વડોદરા એકતાનગરમાં હનુમાન ચાલીસાના વગાડવાના બાબતે હિન્દુ મુસ્લિમ વચ્ચે પથ્થરમારો સામસામે થયો હતો, જેમાં બંને કોમના લોકો ઇજાગ્રસ્ત પામ્યા હતા. જ્યાં હિન્દુ મુસ્લિમનો બબાલ હોય ત્યાં વિશ્વ હિન્દુ પરિષદના લોકો પહોંચી જતા હોય છે. ત્યારે આજ રોજ વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને મંદિરના 100 મીટરના દાયરામાં નોનવેજની દુકાનો બંધ કરવાની માંગણી કરી છે. અન્ય વિશ્વ હિન્દુ પરિષદના કહેલાતા મહામંત્રી વિષ્ણુભાઈ દ્વારા તાંદલજામાં ગેરકાયદેસર દરગાહનું બાંધકામ થયા હોવાનું વાત મીડિયા સમક્ષ મૂકી હતી. આવનારા દિવસોમાં આ માંગો સ્વીકારવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ આંદોલન પર બેસવાની ચીમકી પણ આપવામાં આવી હતી.
તો એકતાનગરમાં જે પ્લોટિંગ થયેલું છે, કોર્પોરેશન તરફથી ફાળવેલું છે, તેના કરતાં ઘણા જ ગેરકાયદેસર લોકો વસેલા છે. એ પ્લોટોનું સર્વે થાય અને ગેરકાયદેસર જે પ્લોટ નીકળે એને કોર્પોરેશન દબાણ તરીકે એને દૂર કરે. બીજા નંબરમાં બીપીએમસી એક્ટ મુજબ મંદિરથી 100 મીટરની અંદર જે નોનવેજની દુકાનો છે તે કોર્પોરેશન બંધ કરાવે. ત્રીજા નંબરમાં તાંદલજા પાસે એક મસ્જિદ છે, એ મસ્જિદને 3 વાર કોર્પોરેશને નોટિસ આપી છે. ગ્રીન બેલ્ટના પટ્ટામાં એનું 1600 ચોરસ ફૂટનું દબાણ સ્થાપિત થઈ ચૂક્યું છે. વારંવાર સભાની અંદર એક કાઉન્સિલર નીતિશભાઈ કરીને એમણે ડોંગા, એમણે વારંવાર રજૂઆત કરેલી છે, એટલે કે દબાણ છે એ સાબિત થઈ ચૂકેલું છે. છતાં પણ કોર્પોરેશને દબાણ નથી તોડતી અને બીજા દબાણો તોડે છે. એમને મંદિર જ દેખાય છે, એમને મસ્જિદ કે કબર કે ફતેપુરામાં રોડ વચ્ચે તે નથી દેખાતું.